કોરોના, કોરોના, કોરોના આ શબ્દો સાંભળતા આપણી નજર સામે કેટલાય દ્રશ્યો તાજા થઈ જાય અને કેટલી સ્મૃતિઓ સામે આવી જાય. પાંચ વર્ષ પહેલાંનો એવો સમય જેને આપણે આજે પણ ભૂલ્યા નથી. વૈજ્ઞાનિક બાબતોમાં અનેક પ્રગતિ કર્યા પછી માણસ એટલો બધો વામણો જોવા મળ્યો હતો કે જે ઘરની અંદર પુરાઈ રહેવા માટે મજબૂર બન્યો હતો. આપણા કોઈ સંશોધનો કે આપણી વૈજ્ઞાનિક સિદ્ધિઓ અહીંયા કાંઈ કામ કરી રહી નહોતી. રોજના લાખો કેસ, હજારો મોત, વેરવિખેર પરિવારો, રઝળતી લાશો, અટકી ગયેલી આર્થિક પ્રવૃત્તિઓ, ઘરે બેઠેલા લોકો, ન જાણે એ સમય આપણને શું શું બતાવ્યું હતું. કોરોનાના ભયંકર અને હાહાકાર મચાવતા દ્રશ્યોને આજે પણ આપણે ભૂલ્યા નથી ને એ જ કોરોનાએ ફરી વખત છે એ એશિયાના ઘણા બધા દેશોમાં ભરડો લીધો છે. Thailand, Singapore, China, Hong Kong આ બધામાં તો ઘણા બધા કેસ નોંધાયા છે અને થાઈલેન્ડમાં છેલ્લા અઠવાડિયામાં આ કેસના પ્રમાણમાં ભયંકર વધારો થયો છે અને એક અઠવાડિયામાં તેત્રીસ હજાર કરતાં વધારે કેસ નોંધાઈ ચૂક્યા છે. આ ઉપરાંત હોંગકોંગમાં પણ એવી જ રીતે કેસનો વધારો થયો છે અને સિંગાપોરમાં પણ ચૌદ હજાર કરતાં વધારે કેસ નોંધાણા છે, જે જેણે એક હડકંપ ઊભો કરી દીધો છે. બધા લોકો અને આખી દુનિયા આની પર નજર રાખીને બેઠી છે કે હવે પછી આ કોરોના વાયરસ કેટલો ઝડપી ફેલાય છે અને કેટલું ગંભીર સ્વરૂપ લે છે. ભારતમાં પણ આ નવા કોરોનાના ઘણા બધા કેસ જોવા મળી રહ્યા છે. મોટાભાગના કેસ છે એ કેરળમાં છે, ત્યાર ઉપરાંત મહારાષ્ટ્રમાં અને તમિલનાડુમાંના કેસ જોવા મળ્યા છે. પણ બધાની સ્થિતિ હાલમાં કાબૂમાં છે. બધાના લક્ષણો બિલકુલ સામાન્ય છે. કોઈ પણને હોસ્પિટલાઇઝ કરવાની મોટાભાગે જરૂર નથી. અને જે બે લોકોના મોત થયા છે મહારાષ્ટ્રની અંદર, એ બે લોકોને પહેલેથી બીજા રોગ હતા એવા જ લોકોના મોત થયા છે. બે લોકોમાંથી એકને છે એ પહેલાં ઓરલ કેન્સર હતું અને બીજાને નેફ્રોટિક સિન્ડ્રોમ નામનો છે એ કિડનીનો રોગ હતો, જેના કારણે એના મૃત્યુ થયા છે. બાકી કોરોનાના લક્ષણોના લીધે મૃત્યુ થયા નથી. ભવિષ્યમાં શું દ્રશ્યો હશે તે માટેના જવાબો જે દેશમાં વધારે કોરોના ફેલાઈ રહ્યો છે તે જ લોકો આપી રહ્યા છે. હોંગકોંગના સેન્ટર ફોર હેલ્થ પ્રોટેક્શનના કંટ્રોલર એડવિન લુઈએ એ બાબત પ્રેસ રિલીઝમાં જણાવી છે કે તે લોકોએ આ બાબત બિલકુલ અનુમાન કરેલી હતી. તેમને ખબર હતી કે છ થી નવ મહિને આવો એક કોરોનાનો પીક આવતો રહે છે અને આવી બાબત છ મહિના થોડાક અઠવાડિયા સુધી ચાલુ રહેવાની હોય છે. તો તેના માટે આવી કોઈ નવીન વાત નથી. તેને બિલકુલ અપેક્ષા રાખેલી બાબત હતી કે કોરોનાના કેસ અમુક અમુક સમયે થોડાક વધી જવાના હોય છે. સિંગાપોર કે જ્યાં કોરોનાના હજારો કેસ જોવા મળી રહ્યા છે તેની હેલ્થ મિનિસ્ટ્રીએ જણાવ્યું છે કે આ કોરોના વાયરસ પહેલાં જેવો હતો એટલો ફેલાય એવો નથી અને એની જેવા ગંભીર લક્ષણો ઊભા કરે એવો નથી. જે જે દેશોમાં વાયરસ ફેલાયો છે તેણે આ વાયરસને બહુ ગંભીરતાથી લીધો નથી. તેના લક્ષણો પણ બહુ ગંભીર નથી, બહુ સામાન્ય લક્ષણો છે, વધારે ફેલાઈ ના શકે તેવા પ્રકારના લક્ષણો છે અને સ્થિતિ ધીમે ધીમે કાબૂમાં આવી જાય તેવો છે. સામાન્ય રીતે કોઈ લોકોને હોસ્પિટલાઇઝ કરવાની ભારતમાં જરૂરિયાત પડી નથી અને બધા લોકોના લક્ષણો સામાન્ય છે અને મોટાભાગે બધા ઘરે જ છે, એટલે સ્થિતિ બિલકુલ કંટ્રોલમાં છે. ભવિષ્યમાં આ બહુ વધારે ગંભીર લક્ષણો જોવા મળે તેવું અત્યારે કોઈ દેશને લાગી રહ્યું નથી અને ડબલ્યુએચઓને લાગી રહ્યું નથી. ડબલ્યુએચઓએ આ જે એન વન વાયરસને છે ને એ વાયરસ ઓફ કન્સર્ન તરીકે જણાવ્યો નથી.
એટલે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. ભવિષ્યમાં સ્થિતિ અત્યારે જેવી છે તેવી જ સામાન્ય રહેશે તેવું આપણું અનુમાન લગાવી શકીએ. બાકી કોરોના કોરોનાની હેડલાઇનથી બિલકુલ ડરવાની જરૂર નથી કે બિલકુલ એવો માહોલ બગડશે તેવું ગભરાવાની પણ જરૂર નથી. ડીજીએચએસ એટલે કે ડાયરેક્ટર જનરલ ઓફ હેલ્થ સર્વિસીસની અધ્યક્ષતામાં આપણે અહીંયા પણ એક રિવ્યૂ મિટિંગ કરવામાં આવી હતી. પરંતુ રિવ્યૂ મિટિંગનો અર્થ એવો નથી કે ભારતમાં હવે પછી કોરોના ફેલાઈ જવાનો છે, અને એણે પણ એવા કંઈ સૂચનાઓ આપ્યા નથી કે આપણે તૈયાર થઈ જવાનું છે, ભૂકા બોલી જવાના છે અને મોતનું તાંડવ આવી જવાનું છે અને બધા લોકોએ ઘરમાં પુરાઈ જવાનું છે, લોકડાઉન થઈ જવાનું છે અને આર્થિક પ્રવૃત્તિઓ બંધ થઈ જવાની છે, કોઈ ક્યાંય નીકળી શકવાનું નથી ને આવી બધી બાબતો અને અફવાઓ ઉપર બિલકુલ ધ્યાન દેવાની જરૂર નથી. બિલકુલ સ્થિતિ કાબૂમાં છે ને અને લક્ષણો સામાન્ય છે અને વાયરલ સામાન્ય રીતે વાયરલ ઇન્ફેક્શન થોડા થોડા સમયે આવી રીતે પીક થતું હોય છે. બધા દેશો જ્યાં જ્યાં અત્યારે કોરોના છે ત્યાં એ લોકો પણ આ સ્થિતિને બહુ ગંભીરતાથી લઈ રહ્યા નથી, એટલે આપણે બહુ ગભરાવાની જરૂર નથી ને અફવાઓમાં આવવાની જરૂર નથી. પહેલાં જેવા કોરોનાનો આપણી મગજની અંદર જે કોન્સેપ્ટ છે એ જ કોન્સેપ્ટ ઉપર હાલવાની બિલકુલ જરૂર નથી. આપણે સામાન્ય એક નોર્મલ જીવન જીવવાનું છે ને સમાચાર જે આવતા હોય એ બધા એ સમાચાર ઉપર બધા દેશો સામાન્ય રીતે નજર રાખતા જ હોય છે. પરંતુ એનો અર્થ એવો નથી કે કોરોના છે એ બધે ફેલાઈ જવાનો છે ને પહેલાં જેવો થઈ જવાનો છે. એટલે બિલકુલ આવું વાતાવરણ ઊભું કરવાની બિલકુલ જરૂર નથી.